નમસ્કાર મિત્રો, અને સાથે કેટલીક અગત્યની માહિતી. આ વિડીયો દરેક ઉમેદવાર સુધી પહોંચાડજો, જેથી કરીને માહિતીના અભાવે કોઈ ઉમેદવાર બાકી ન રહી જાય. ઉચ્ચતર માધ્યમિક સરકારીનું pml two આવી ચૂક્યું છે, સાથે પત્રક અ, બ, ક અલગ અલગ પત્રકો આવ્યા છે. હવે ઘણા બધાના ફોન આવે છે કે મારા માતાનું નામ આ હતું ને હવે સુધારીને આવ્યું તો વાંધા અરજી કરવાની? તમને વાંધો હોય તો કરવાની. આમાં સ્પષ્ટ લખ્યું છે, તમને જો કોઈ પણ પ્રકારનો કંઈ પણ પ્રકારનો વાંધો હોય તો વાંધા અરજી કરવાની છે, અને વાંધો નથી તો કોઈ પણ પ્રકારની વાંધા અરજી કરવાની નથી. માતાના નામમાં સુધારો કોને આવ્યો છે? તો કે જે વ્યક્તિએ પૂરું નામ લખ્યું હતું એને શોર્ટ નેમ સાથે આવી ગયું છે, કારણ કે ખાલી માતાનું નામ લખવાનું હતું, પૂરું નામ નહોતું લખવાનું. જે લોકોને માતાના નામમાં સ્પેલિંગમાં મિસ્ટેક હોય એ લોકોને સુધારા સાથે આવ્યું છે. બીજો એક સુધારો તમને અલગ અલગ આપ્યો છે કે એલસીમાં જન્મ તારીખ આમ હોય ને તમારા આમ જન્મ તારીખ હોય તો તમને કારણ સહિત આખું લિસ્ટ આપી દીધું છે નામનું, કે આ નામના વ્યક્તિને આ સુધારો છે, આ વસ્તુ છે અને આ કારણથી સુધારા સાથેનું નામ દર્શાવ્યું છે. એટલે એમાં કોઈ ઇસ્યુ છે નહીં. ધારો કે અમુકને માર્ક્સમાં સુધારો છે કે તેત્રીસો માર્ક હતા ને હવે પચીસો માર્ક થાય છે. અમુકને વર્ષમાં, અમુકને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ નંબર નાખવામાં તકલીફ હતી, તો સામે તમારા નામની સામે તમારો જો કોઈ સુધારો કરવામાં આવ્યો છે તો સુધારો સ્પષ્ટ કહી દીધો છે કે તમારે ઈડબ્લ્યુએસમાં તમે આ નાખ્યું હતું અથવા તો દસમામાં કમ્પ્યુટર નાખ્યું હતું અને તમારે ખરેખર કમ્પ્યુટરનું બીજું સર્ટિફિકેટ રજૂ કર્યું છે, તો એ અત્યારે કરવામાં આવ્યું છે. તમારી કેટેગરી આ આવે છે, પરંતુ તમારી કેટેગરી તમે આ લખી છે, તો હવે તમને જનરલ કેટેગરીમાં ગણવામાં આવે છે. સ્પષ્ટ બધું લખ્યું છે. હવે ધારો કે તમને આમાં તકલીફ છે, તમને આમાં કોઈ ઇસ્યુ છે કે ના, હું મારી જે કેટેગરી છે એ જ કેટેગરીમાં આવું અને આમાં સુધારીને આ લોકોએ મને જનરલ કેટેગરીમાં નાખ્યો છે, તો તમે વાંધા અરજી કરી શકો છો. તમારા માતાના નામમાં ફેરફાર કરીને આપ્યું છે અને તમારા માતાનું નામ ખરેખર એ રીતે આવતું નથી, મિસ્ટેક છે, તો તમે વાંધા અરજી કરી શકો છો. તમારા નામમાં, તમારી જન્મ તારીખમાં એ લોકોએ જે સુધારો કરીને આપ્યો છે અને એ સુધારો યોગ્ય નથી, તો તમે વાંધા અરજી કરી શકો છો. સુધારો આપ્યો છે, નામ પણ આપ્યું છે, સુધારાનું કારણ પણ આપ્યું છે, કારણ તમને યોગ્ય નથી લાગતું તો આજે સાંજ સુધીની અંદર તમે અરજી કરી શકો છો. હા, અરજી કરવાનું ભૂલાય નહીં જો તમને વાંધો હોય તો, અને પછી કહેતા નહીં કે વાંધો છે, કારણ કે પછીનો વાંધો વાંધો નહીં ગણાય.
સારી વાત છે કે ઝડપી ચાલે છે, પણ બધાના પ્રશ્ન એ છે કે સાહેબ એક ગણા ઉમેદવારોને જ ખાલી બોલાવ્યા છે, આમાં એક ગણા ઉમેદવારો જ છે. પછી મારો નંબર પહેલો હતો, હવે એ મારો નંબર વીસમો થઈ ગયો. પહેલા મારો નંબર પાંચમો હતો, હવે મારો નંબર સાહેબ પચાસમો આવી ગયો. તો મેં લિસ્ટ જોયું, એના આધારે મને અંદાજો છે એ કહું છું. આમાં કેટેગરી પ્રમાણે, જગ્યા પ્રમાણે, મેલ ફિમેલ પ્રમાણે અને મેરિટ પ્રમાણે ગોઠવીને કદાચ મોકલ્યું છે. અને જેટલી, હા, બીજી વસ્તુ આમાં જગ્યામાં ફેરફાર થઈને આવ્યો છે. અમુકમાં જગ્યા વધારો ઘટાડો, કેટેગરીમાં વધારો ઘટાડો, ટોટલ જગ્યામાં એ કદાચ આ પ્રમોશન થયું, બદલી થયું, જગ્યાઓ ભરાણી, એટલે હોઈ શકે, પોસિબલ. શું છે એ ડિટેલ મને ખબર નથી, પણ આ હોઈ શકે એવું હું કહી શકું અંદાજે, બરોબર છે. એટલે જે પ્રશ્ન મારા સુધી પહોંચે છે અને મને જેટલી ખબર પડે છે અંદાજે એ હું કહું છું, અને મારું કીધેલું બધું ફાઇનલ નથી, લગભગ કહું છું, મારા અંદાજ પ્રમાણે મેં વાંચ્યું અને એનું અર્થઘટન કર્યું ને એ પ્રમાણે તમને કહું છું. બાકી જો તમને કોઈ પણ પ્રકારની ક્યાંય સમજ ન પડતી હોય તો તમારે સંપર્ક વિભાગનો કરી નાખવાનો, ફોન કરીને, પછી આગળ વધવાનું, બરોબર છે. એટલે મારું કીધેલું સો ટકા બધાને જવાબ આપેલો સત્ય ન હોય, મેં મારી રીતે અર્થઘટન કરીને કીધું હોય અને તમને જણાવવાનો પ્રયાસ કર્યો હોય કે આ રીતનું છે, એટલે આ લોકોએ વાંધા અરજી કરવાની છે. બીજી વાત હવે એ રહી કે રિજેક્શન લિસ્ટ આખું આવ્યું છે કે આટલા આટલા ઉમેદવારોના નામ રિજેક્ટ કરવામાં આવ્યું છે. એક તો વિષયની ગોબાજાળી છે કે આ વિષય સાથે આ આપ્યું ને પછી ટાટ આ વિષયમાં આપી અને આ વિષયમાં થઈ. જો તમને એમાં વાંધો છે તો વાંધા અરજી કરજો, પછી તમને બોલવાની કોઈ પણ પ્રકારની તક નહીં મળે. અત્યારે વાંધા અરજી કરી હશે તો તમને તક મળશે, જો વાંધો છે તો. બીજી વસ્તુ, સૌથી વધારે રિજેક્શન કદાચ મારા ખ્યાલ મુજબ એક વિષય પ્રમાણે છે ને બીજું બે ડિગ્રી સાથે મેળવી. હવે ત્યારે યુનિવર્સિટી બે ડિગ્રી આવતી હતી, પણ આ લોકોએ ઠરાવ મૂક્યો છે યુજીસીનો કે આ ઠરાવ પહેલા કર્યું હોય તો રિજેક્શન છે. એ પહેલા પણ કેટલીક યુનિવર્સિટી માન્યતા આપતી હતી, તો એ લોકો વાંધા અરજી કરો, પછી શું સોલ્યુશન આવે છે એ પછીની વાત છે. અત્યારે તમે લોકો વાંધા અરજી કરી શકો છો. એટલે આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ તમને. તો હવે તમારે વાંધા અરજી કરવી કે ન કરવી કોઈને ફોન કે મેસેજથી પૂછવાનું નથી. તમને વાંધો છે તો તમારે વાંધા અરજી કરવી, તમને વાંધો નથી તો તમારે વાંધા અરજી કરવી નહીં. તમારું નામ રિજેક્શનમાં છે, પણ તમને એવું છે કે મારું નામ રિજેક્શનમાં હોવું ન જોઈએ તો વાંધા અરજી કરવાની છે. અને આજનો જ ટાઈમ છે, એટલે દરેક ઉમેદવાર સુધી આ આજનો આપણો વિડીયો પહોંચાડવાનો છે, જેથી કરીને કોઈ રહી ન જાય, બરોબર છે. બાકી લગભગ જેટલી જગ્યા છે મારા ખ્યાલ મુજબ એટલા જ વ્યક્તિઓને અત્યારે લિસ્ટમાં નામ છે. કદાચ એ લોકોને પછી આગળ બીજું લિસ્ટ બહાર પાડે કદાચ, બરોબર છે? અને જગ્યાઓ કદાચ ખાલી રહે તો કદાચ બીજું લિસ્ટ બહાર પાડે. હવે આ લોકોનું આયોજન શું છે એ આપણને ખબર નથી, કઈ રીતનું છે એ આપણને ખબર નથી, પણ હવે એ આગળ વધીએ એમ ખબર પડશે. અત્યારે તો ઓનલી ગવર્મેન્ટનું આપ્યું છે, હવે ગ્રાન્ટેડમાં કઈ રીતનું છે, કઈ રીતે પ્રક્રિયા થાય એ હાલ કોઈ ખ્યાલ નથી. હવે પછી જોઈએ છે કે આગળ શું થાય છે અને કઈ રીતે થાય છે, બરોબર છે? એટલે આટલી વસ્તુ ક્લિયર હોવી જોઈએ, કોને વાંધા અરજી કરવી ને કોને ન કરવી, રિજેક્શનમાં ગયું છે તો શા માટે ગયું છે, તમને સ્પષ્ટ કારણ સહિત જણાવી દીધું છે. છતાં પણ કાંઈ ક્વેરી હોય તો એ જે તે વિભાગમાં તમારે પૂછી લેવાની. મને ખ્યાલ હશે કે ટીમને જેટલો ખ્યાલ હશે એટલું ટીમ તમને જણાવશે, વિડીયોના માધ્યમથી જણાવીશું. બાકી બધી જ સૂચનાઓ આપવામાં આવી છે. જો સૂચનાઓ એક પછી એક, એક પછી એક તમે પરફેક્ટ વાંચશો ને અને એનું અર્થઘટન પરફેક્ટ કરશો ને તો મને ખ્યાલ છે ત્યાં સુધી તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને જેટલા લોકોએ વિડીયો બનાવવાનો કીધો હતો કે બુધવાર સુધીમાં કે મંગળવાર સુધીમાં જો કોઈ ગવર્મેન્ટ તરફથી અપડેટ નથી આવતી અને ક્રમિક ભરતી માટે નથી વિચારતા તો અમે પછીના દિવસે ગાંધીનગર આવશું. આપણે ટ્વિટર અભિયાન આજે ચલાવવાનું હતું, પરંતુ એ પહેલાં જ આપણી માહિતી આવી ગઈ, એટલા માટે દરેક ઉમેદવારનો લાખ લાખ ધન્યવાદ કે જેઓએ ખાલી એક હાકલ પર વિડીયો બનાવ્યો અને લગભગ મારા ખ્યાલ મુજબ મારી પાસે ફક્ત ને ફક્ત ટોટલ છપ્પન જેવા વિડીયો આવ્યા હતા. હવે તમે વિચાર કરી શકો છો, ચોવીસ હજાર સાતસોની ભરતી છે, સિત્તેર હજાર કરતાં વધુ ઉમેદવાર છે અને ચોપન વિડીયો બને છે. અને વિડીયો સિવાયના લોકો કદાચ મને પૂછશે તો હું બહુ ઓછો જવાબ આપીશ, કારણ કે લડતમાં તમારે સાથ દેવું નથી અને મોઢું ફેરવી લેવું છે. અને જ્યારે કોઈ પણ પ્રકારના અટવાય ત્યારે તમે તરત કોલ કરો છો. નો ડાઉટ અમારી ભાવના મદદ કરવાની છે, પણ આ લડતમાં સાથ આપવો એ તમારી ફરજ છે, એટલે તમારે સાથ આપવો ખૂબ જરૂરી છે. જો તમે એક વિડીયો ન બનાવી શકતા હોય તો આગામી લડતમાં અમે તમારી પાસે શું આશા રાખી શકીએ? પણ જે જે ઉમેદવાર મિત્રોએ વિડીયો બનાવ્યો એ દરેકનો લાખ લાખ ધન્યવાદ. અને જ્યારે જરૂર પડે ત્યારે તમે મદદ માટે હાકલ પડે ત્યારે તૈયાર રહેશો એવી અમારી આશા છે. છ થી આઠનો પ્રશ્ન છે, હવે એમાં આગળ વિચારીએ છીએ કે શું કરવું જોઈએ અને શું થઈ શકે, કારણ કે એ માટે પણ આપણે વિડીયો બનાવવાનું અભિયાન હવે ચોપન કે છપ્પન જણા વિડીયો બનાવે તેના માટે અમે કશું કરી શકીએ નહીં. વિડીયો તો હજારોની સંખ્યામાં આવે ને તો મજા આવે અને તો આપણે લડત લડીએ. બાકી સૌ પોતપોતાનું કામ કરે જ છે, તમ તાર કરતા રહેજો અને દરેક લાગી જાવ એવી શુભકામનાઓ. જે જેના નામ આવ્યા છે કંઈ અગવડ ના પડે અને જેની જેની ક્વેરી છે એને સોલ્વ થઈ જાય એવી આપણે આશા રાખીએ, બરોબર છે? વધુ માહિતી માટે જો અપડેટ આવશે તો સો ટકા યુટ્યુબના કે ટ્વિટરના કે કોઈ પણ માધ્યમથી યોગ્ય વિડીયો બનાવીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.